તળાજામાંથી પસાર થતી શેત્રુંજી નદીના પુલ પરથી એક યુવાન નદીમાં કૂદી પડ્યો હતો, જેમાં આ બનાવની જાણ થતાં લોકોના ટોળે ટોળા પુલ પર એકઠા થઈ ગયા હતા. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો પરિવારજનોના જણાવ્યા પ્રમાણે આ યુવકનું નામ સંજયભાઈ મનસુખભાઈ રાઠોડ હોવાનું જાણવા મળ્યું હતું અને આ બનાવની જાણ તળાજા નગરપાલિકાના ફાયર ફાઇટરને થતાં તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને યુવાનની શોધખોળ કરીને ગણતરીની મિનિટોમાં જ યુવાનને શોધી કાઢ્યો હતો અને આ યુવાનને ગંભીર હાલતે તળાજાની સરકારી હોસ્પિટલમાં એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડૉક્ટરે મૃત જાહેર કર્યો હતો. અને આ બનાવના લઈને તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા સાથે મૃતકના પરિવારજનો અને સમાજના આગેવાનો ઘટના સ્થળ પર અને હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.